બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં તંત્ર દ્વારા પોલીસ સ્ટેશનથી લઈ માર્કેટિંગ યાર્ડ સુધી રોડ બનાવવાની કામગીરી શરૂ કરાઈ રાણપુર ગ્રામ પંચાયત અને યુથ કોંગ્રેસની ઉગ્ર રજૂઆત ફળી આશરે પંદર લાખથી વધુના ખર્ચે રોડની બનાવવાની કામગીરી શરૂ કરાતા લોકોમાં આનંદ છવાયો રાણપુર શહેરમાં પોલીસ સ્ટેશનથી લઈને માર્કેટિંગ યાર્ડ સુધીનો હાલતમાં હોય આ રોડ ઉપર સ્કૂલ સરકારી કચેરીઓ આવેલી છે અને આ રોડ રોડ હૃદય સમાન છે ત્યારે આ રોડ ઉપર તંત્ર દ્વારા થોડા સમય પહેલા આ રોડ ઉપરથી દબાણ હટાવવામાં આવ્યા હતા ત્યારબાદ આ રોડ પર ધૂળની ડમરીઓ ઉડતી જોવા મળી રહી છે ધૂળની ડમરીઓને લઈને વેપારીઓ દુકાનદારો વાહન ચાલકો ને રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા હતા રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ ગોસુભા પરમાર તેમજ ગ્રામ પંચાયતના સભ્યો તેમજ યુથ કોંગ્રેસ દ્વારા પોલીસ સ્ટેશનથી લઈને માર્કેટિંગ યાર્ડ સુધી તાત્કાલિક રોડ બનાવવા માટે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી ઉપરવાસ આંદોલન ઉપર બેસવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે પોલીસ સ્ટેશનથી લઈને માર્કેટિંગ યાર્ડ સુધી આશરે પંદર લાખથી અઢાર લાખ રૂપિયાને ખર્ચે આ રોડ બનાવવાની શરૂઆત કરવામાં આવતા ગામ લોકોમાં આનંદની લાગણી છવાય છે અત્રે ઉલ્લેખનીય છે કે આ રોડ સારો બને તે માટે રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવતા રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ ગોશુભા પરમાર તેમજ રાણપુર ગ્રામ પંચાયતના સભ્યો અને રાણપુર તાલુકા યુથ કોંગ્રેસના પ્રમુખ પરવેશ કોઠારીયા સહિત આગેવાનો આ સમયે હાજર રહ્યા હતા ઘણા વર્ષથી પ્રજા હેરાન થાય છે અને અને અમારી પ્રજાની તમામ આગેવાનોની

અહિયા મનુભાઈ સ્કૂલ થી પોલીસ સ્ટેશન થી એપીએમ થી સુધી